ટડાવથી કોળાવા સુધીના રૂ.૫ કરોડના ખર્ચે નાળા ડામર રોડનું કામ પૂરજોશમાં. વર્ષોથી ચોમાસાની સિઝનના વરસાદી પાણીના ભરાવાને લીધે ટડાવથી ચોટીલનો 4 કિલોમીટરનો રસ્તો બ્લોક થઈ જતો હતો. વધુમાં ટડાવ રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા રોડ પર 6 મહિના સુધી સતત પાણીનો ભરાવો રહેતા બાજુના ખેતરમાં રહેતા ખેડૂતો ગંદકી અને રોગચાળાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ચોટીલના વિદ્યાર્થીઓને છેક ફરીને 15 કિલોમીટરનું અંતર કાપી ટડાવ હાઈસ્કૂલમાં આવવું પડતું હતું. ટડાવના સરપંચ પ્રવીણસિંહ રાઠોડ અને ગ્રામજનોની વારંવાર રજૂઆતને ધ્યાને લઈ રાજ્ય સરકારે ટડાવથી કોળાવા સુધીના 8 કિલોમીટરનું અંતર ધરાવતા ડામર રોડ તેમજ ટડાવ રોડ પરના રોડના મુખ્ય માર્ગ પર નાળાનું રૂ.૫ કરોડના ખર્ચે નવીનીકરણ હાથ ધરાતા ટડાવ, ચોટીલ, કોળાવા ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી છે. આ બાબતે અમારા rakhewalના રિપોર્ટરે સ્થળ પર પહોંચી મુલાકાત કરતા કોટા કટર અરવિંદ ચૌધરીએ જણાવ્યું હતું કે ટડાવ રોડના મુખ્ય નાળાનું તેમજ ડામર રોડનું કામ લોકોને સાથે રાખીને ચાલી રહ્યું છે. 60%થી વધુ કામગીરી પૂરી થઈ ગઈ છે. ચોમાસાને લીધે ડામર રોડના કામ પર બ્રેક છે. સરકારની ગાઈડલાઈન મુજબ સારી ક્વોલિટી ક્વોન્ટિટી પ્રમાણે કામ થઈ રહ્યું છે. રાજ્ય સરકારની મુખ્યમંત્રી સડક યોજનાનું એક ગામથી બીજા ગામના જોડાણનું સ્વપ્ન સાચા અર્થમાં સાર્થક સાબિત થઈ રહ્યું છે. હવે ચોમાસાની ઋતુમાં ત્રણેય ગામો માટે વિકટ સમસ્યાનો નિકાલ આવી જતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. જવાબદાર કોટા કટરની કામગીરી સરાહનીય બની રહી છે.